ફતેગંજ વિસ્તારમાં તુલસી વિવાહ નિમિત્તે વરઘોડાનું આયોજન કરવામાં આવ્યું હતું. VADODARA શહેરમાં દેવઉઠી અગિયારસે અનેક વિસ્તારોમાં તુલસી વિવાહનો વરઘોડો નીકળતો હોય છે, ત્યારે ફતેગંજ વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી હિન્દુ મહાજન કેમ્પ મંડળ દ્વારા વરઘોડાનું સુંદર આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આ વર્ષે ફતેગંજ વિસ્તારના તમામ ગણેશ મંડળો દ્વારા વરઘોડાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ફતેગંજ વિસ્તારના રહેવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. વરઘોડામાં વિવિધ વેશભૂષામાં બાળકો, મોટાઓ જોડાયા હતા, તેમજ ભગવાનની ભક્તિમય ધૂનમાં સૌ ભક્તિના રંગે રંગાયા હતા.
છેલ્લા પચાસ વર્ષથી ફતેગંજ વિસ્તારમાં હિન્દુ મહાજન મંડળ તરફથી અને તમામ ગણપતિના જે મંડળો છે, તમામ ફતેગંજના રહેવાસીઓએ એક આજે દેવપોળીના અગિયારસ નિમિત્તે આજે સરસ વરઘોડાનું આયોજન કર્યું છે અને એમાં તમામ મોટી સંખ્યામાં જોડાયો છે અને પ્રભુ બધાનું સુખ, શાંતિ, સમૃદ્ધિ અને પોતાનું સ્વાસ્થ્ય સુધરે અને નવું વર્ષ બધાનું સરસ રીતે ઉજવાય એવી પ્રભુ શ્રી રણછોડજીને હું પ્રાર્થના કરું છું. તમામ ફતેગંજના રહેવાસીઓ તમામ આજે જોડાયા છે એ બદલ હું સૌનો આભાર વ્યક્ત
આજે દેવઉઠી અગિયારસ છે, જેનો વરઘોડાનું આયોજન કરેલું છે. ફતેગંજ હિન્દુ કેમ્પ કરતું હતું વર્ષોથી. આ વર્ષે ફતેગંજના દરેક ગણપતિ મંડળો લઈને પંદરથી વીસ મંડળો સાથે દરેક જૂથ ભેગા થઈ અને એક સરસ પ્રસંગનું આયોજન કરેલું છે. અને અમારા ફતેગંજમાં જ્યાં વરઘોડો નીકળ્યો છે એનું ખૂબ સરસ આયોજન છે અને દરેક દરેક મંડળો અને આજુબાજુના ફતેગંજના વિસ્તારના પબ્લિક પણ બધી જોડાય છે અને સારી રીતે અમે લોકો આ પ્રસંગને પાર પાડીએ છીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.